વીડિયો ખાવી થઈ જાય.
હે, કેટલી ગણાવજી તો એ રાખો.
ખાઈ જાય મારા.
શર્મા શર્મા, ખાઈ લે લે.
નહીં ખાઈ ચાલશે.
ખાઈ લે એટલે ખાઈ લે, ખાવામાં શું એમાં?
ફોન ફૂટી જાય કહી દો પહેલથી.
ખાઈ લે તું તો, ખાઈ લે હો ભાઈ, ખાઈ લે.
બચી ગયો આવડા.
ખાઈ લે, પેલી ગાડી જાય આરી જો. મોઢા પાણી આવે, શું કરું?
ફોન ફૂટી જાય અમારા પાસે જાય, ફોન ફૂટી જાય અમારા પાસે જાય નહીં. ફોન તો ઘણા ફૂટી જાય. પછી એ કરવું કઈ
બસ ખા ખા, ખાવાનું તો શોખ પૂરતો, ફોન તો કોઈ વાંધો નહીં. આ ભાઈ શરમના કારણે candy ગળવા દે પરંતુ ખાતો નથી. હવે સોટા પડી, સોટા ગળી જાય. હા, જવું લે, ઉભો રહી. 2-3 મિનિટનો વિડીયો થવા દે, હજુ તો 1 મિનિટનું થયું. ખાઈ લે.
દોસડો ખાય છે.
પરસો ત્યાં ખાવામાં શું? ખાઈ લે.
ફલે લાલ ફલે ખબર રાખી.
ખાઈ લે સનમનું, ખાઈ લે.
જાય તુજે ખબર બતરા થાય.
શું કરે?
ફોન.
ના, candy વગર ખાઈ લે હવે. એ જયા, આ છેલ્લો શરમાય, candy ખાવામાં શરમાય. જો આ બીડી પીએ જોયા મારે હવે નહીં દીધી છે.